નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi support યુટ્યુબ ચેનલ પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર ધોરણ 12 સમાજશાસ્ત્ર વિષય તમારી જે 26 તારીખે પેપર છે એના માટેના 20 માર્ક્સના જે હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે એમાંથી પરીક્ષામાં પૂછાઈ શકે એવા ખૂબ જ અગત્યના એમસીક્યુ એટલે કે હેતુલક્ષી પ્રશ્નો જોવાના છે. જે ઓલરેડી અગાઉના વર્ષોમાં પૂછાઈ ગયા છે એ બધા જ પ્રશ્નોનો અહીંયા આપણે સમાવેશ કરેલો છે. એટલે આટલા પ્રશ્નો તમે તૈયાર કરી લો એટલે તમારે જે પરીક્ષાની અંદર 20 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે એ 20 માર્ક્સના પ્રશ્નો માટે બીજે ક્યાંયથી તમારે સાહિત્ય કે આ વધારાનું ભેગું કરવાની જરૂર પડે નહીં. રાઈટ, આ 20 જેટલા એમસીક્યુ તમને પૂછાય છે એમાં અહીંયા મેં તમને 60 એમસીક્યુ આપવાનો પ્રયાસ કર્યો છે. અને આપણો એક ઇતિહાસ એવો રહ્યો છે કે ભાઈ આપણે જે 60થી 70 પ્રશ્નો આપીએ એની બાર બોર્ડની પરીક્ષામાં એમસીક્યુ પૂછાતો નથી. રાઈટ, તો સમજીએ સૌથી પહેલા તો પહેલો જ ક્વેશ્ચન તમને આપેલો છે. જસ્ટ એક જ મિનિટ, થોડીક સ્લાઇડ આપણે નીચે કરી લઈએ. ઓકે, ચલો, તો પહેલો જ ક્વેશ્ચન તમારી સમક્ષ છે કે ભાઈ ભારતની અંદર કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? તો ભારતની અંદર બંધારણીય દરજ્જો ધરાવતી 22 જેટલી ભાષાઓ છે કે ભાઈ જેને આપણા ભારતના બંધારણની અંદર માન્યતા આપવામાં આવી છે. તો ઓપ્શન નંબર એ છે ને એ જવાબ સાચો આવશે કે ભાઈ 22 જેટલી ભાષાઓને મતલબ કે બંધારણીય દરજ્જો પ્રાપ્ત થયેલો છે. એના પછી બીજો એક ક્વેશ્ચન છે કે ભાઈ નીચે આપેલા લક્ષણોમાંથી આદિવાસી સંસ્કૃતિનું લક્ષણ કયું છે? ચાર લક્ષણ આપેલા છે કે ભાઈ કદમાં નાની હોય, વિવિધતા હોય અને સ્વાવલંબન હોય. તો સાહેબ બિલકુલ સાચી વાત છે કે ભાઈ આ ત્રણેય વસ્તુઓ છે ને આદિવાસી સંસ્કૃતિના લક્ષણમાં આવે. તો ઓપ્શન નંબર ડી છે કે ભાઈ આપેલ તમામ એ તમારો જવાબ આવશે. એના પછી ત્રીજો ક્વેશ્ચન છે કે ભાઈ વસ્તીના પ્રમાણની દ્રષ્ટિએ આદિવાસીઓનું વર્ગીકરણ કોણે કરેલું? તો એની અંદર જવાબ આવશે ડોક્ટર બ્રિજરાજ ચૌહાણ છે, એમના દ્વારા વસ્તીના પ્રમાણની દ્રષ્ટિએ જે આદિવાસીઓ છે એનું વર્ગીકરણ કરવામાં આવેલું. એના પછી 4 નંબરનો ક્વેશ્ચન છે. જો આ બધા પ્રશ્નો છે ને એ માર્ચ 2019ની પરીક્ષામાં પૂછાઈ ગયા છે. માર્ચ 2019ની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્ન છે, એટલે અગત્યના તો છે જ. અને જેમ જેમ તમે હમણાં આગળ વધતા જશો ને એમાં બધા પ્રશ્નો રિપીટ થતા જશે. અહીંયા જેટલા આપ્યા ને એટલા રિપીટ થતા જશે, એટલે માર્ચ 24માં પણ રિપીટ થવાની તો સંભાવના ડેફિનેટલી છે. ચલો આપણે આગળનો ક્વેશ્ચન જોઈએ કે ભાઈ મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન, મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે અમલમાં આવ્યો હતો? તો જવાબ આવશે 1990ની અંદર. ત્યાર પછી પાંચમો ક્વેશ્ચન છે સામાજિક રચનાતંત્ર અને કાર્યમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન, આવું કોણે કહેલું? ઓપ્શન નંબર એ છે મેકાઈવર અને Page, option number B Srinivas, option number C Kingsley Davis અને ઓપ્શન નંબર ડી ગિન્ડેસ. તો આ ચાર ઓપ્શન છે, એમાંથી ઓપ્શન નંબર સી જે છે કિંગ્સલે ડેવિસ એ જવાબ આવશે, જે ઓલરેડી અગાઉની પરીક્ષામાં એક વખત પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ત્યાર પછી 6 નંબરનો ક્વેશ્ચન છે કે ભાઈ ક્રાંતિકારી આંદોલન એની વિશેષતાઓ દર્શાવનાર વિદ્વાન કોણ હતા? તો ક્રાંતિકારી આંદોલન છે એ દર્શાવનાર વ્યક્તિ હર્બર્ટ બ્લુમર હતા, એટલે ઓપ્શન નંબર ડી છે ને એ જવાબ આવશે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે, ભારતમાં પંચાયતી રાજની ભલામણ કોણે કરેલી? ભારતમાં પંચાયતી રાજની ભલામણ કોણે કરેલી? તો જવાબ આવશે બળવંતરાય મહેતા સમિતિ છે ને એમના દ્વારા ભારતની અંદર પંચાયતી રાજની ભલામણ છે એ સૌથી પહેલા કરવામાં આવી હતી. એના પછીનો ક્વેશ્ચન છે 8 નંબરનો કે ભાઈ ગ્રામ પંચાયતની અંદર ઓછામાં ઓછા કેટલા સભ્ય હોય? ગ્રામ પંચાયત હોય, ગ્રામ પંચાયત, તો એ ગ્રામ પંચાયતમાં મિનિમમ ઓછામાં ઓછા કેટલા સભ્ય જોઈએ? તો 7 સભ્ય છે ને એ ઓછામાં ઓછા જોઈએ. 7 કરતાં વધારે હોય પણ 7 કરતાં ઓછા ચાલે નહીં, કેમ કે અહીંયા પૂછ્યું કે ભાઈ ઓછામાં ઓછા કેટલા જોઈએ, તો 7 તો જોઈએ જ. એના પછી નવમો ક્વેશ્ચન છે, બાળ અપરાધીને સુરક્ષિત રાખવા માટેનું એક સ્થળ એને શું કહેવાય? તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, એને રિમાન્ડ હોમ કહેવાય. જસ્ટ એક જ મિનિટ, હું અહીંયાથી છે ને એક શેપ રિકોગ્નાઇઝેશન છે ને ઓફ કરી દઉં, જેથી કરીને આપણે જે જવાબ ટીક કરીએ છીએ ને એ જવાબ ટીક કરવાની અંદર કોઈ પ્રોબ્લેમ આવે નહીં. Okay, shape recognition off. ચલો એના પછી આગળનો ક્વેશ્ચન છે, આગળના ક્વેશ્ચન તરફ આગળ વધીએ તો ક્વેશ્ચન નંબર 9 આપણે જોઈ લીધો. એના પછી 10 નંબરનો ક્વેશ્ચન છે કે ભાઈ 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી હતી? તો 940 જેટલી સંખ્યા હતી, એટલે ઓપ્શન નંબર એ છે એ જવાબ આવશે. એના પછી આગળના ક્વેશ્ચન જોઈએ તો માર્ચ 2020ની પરીક્ષામાં પૂછાઈ ગયેલા જે ક્વેશ્ચન છે એ પ્રશ્નો અહીંયા આપણે આપેલા છે, તો એ પ્રશ્નો એકવાર જોઈ લઈએ. તો સૌથી પહેલો જ ક્વેશ્ચન તમને આપેલો છે અને એ પ્રશ્ન છે કે ભાઈ વિશ્વની અંદર સૌથી મોટું રેલવે નેટવર્ક કયો દેશ ધરાવે છે? તો ભારત દેશ છે ને એ ભારત વિશ્વની અંદર સૌથી મોટું રેલવે નેટવર્ક ધરાવે છે, એટલે ઓપ્શન નંબર બી છે ને એ જવાબ આવશે. એના પછી બીજો ક્વેશ્ચન છે, જો આ બધા પ્રશ્નો છે ને એ માર્ચ 2020ની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નો છે, રાઈટ? એટલે ક્રમ મેં પાછો એકથી ચાલુ કર્યો, પહેલા 10 પ્રશ્નો પૂછાતા. ત્યાર પછી બીજો ક્વેશ્ચન છે, ટોટેમવાદ શેમાં જોવા મળે છે? તો એ જોવા મળે છે અનુસૂચિત જનજાતિમાં, એટલે ઓપ્શન નંબર બી છે ને એ જવાબ આવશે.
ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન છે, ગુજરાતમાં 2011ની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? તો અહીંયા ખાસ ગુજરાતમાં પૂછેલું છે 2011ની વસ્તી ગણતરી સંદર્ભે, તો યાદ રાખવાનું કે ભાઈ 7.10% જેટલું પ્રમાણ શેનું છે? તો કે ભાઈ અનુસૂચિત જાતિનું. એના પછી 4 નંબરનો પ્રશ્ન તમને એક આપેલો હતો, 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી ઓછી બાલિકાઓનું પ્રમાણ કયા રાજ્યમાં છે? તો પંજાબ રાજ્ય એવું છે કે ભાઈ જ્યાં સૌથી ઓછી બાલિકાઓનું પ્રમાણ છે. ચલો ત્યારબાદ 5 નંબરનો પ્રશ્ન તમને એક આપેલો છે કે ભાઈ સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસ છે એમણે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો હતો? તો એમાં જવાબ આવશે બ્રાહ્મણીકરણ, ઓપ્શન નંબર ડી. ત્યાર પછી આગળ વધીએ, 6 નંબરનો પ્રશ્ન છે, બ્રહ્મો સમાજ છે, બ્રહ્મો સમાજ, તો એ બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? તો એમાં જવાબ આવશે રાજા રામ મોહન રાય. કદાચ તમે ઇતિહાસ ભણતા હો તો ઇતિહાસમાં આ પ્રશ્ન પૂછાય છે, આવે છે. તો રાજા રામ મોહન રાય છે એમણે બ્રહ્મો સમાજની સ્થાપના કરેલી. એના પછી ખૂબ જ અગત્યનો પ્રશ્ન કે ભાઈ ભારતની અંદર 73મો બંધારણીય સુધારો છે એ ક્યારે અમલમાં આવ્યો હતો? તો ખાસ વસ્તુ કે ભાઈ આ 73મો બંધારણીય સુધારો છે ને એ શેને લગતો છે? તો કે ભાઈ આ જે છે ને એ ગ્રામ પંચાયતને લગતો છે. શેને લગતો છે? ગ્રામ પંચાયતને લગતો. હવે એ કાયદો છે એ અમલમાં ક્યારે આવ્યો હતો? તો જવાબ આવશે 24મી એપ્રિલ 1993ના દિવસે આ જે કાયદો છે ને 73મો બંધારણીય સુધારો એ અમલમાં આવ્યો હતો. એના પછી ચલો 8 નંબરનો પ્રશ્ન જોઈએ, પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું કઈ સમિતિએ આપ્યું? તો એમાં જવાબ આવશે ઓપ્શન નંબર ડી, બળવંતરાય મહેતા સમિતિ. હવે અહીંયા એક શબ્દ આવ્યો ત્રિસ્તરીય, તો ત્રિસ્તરીય ગ્રામ પંચાયતની અંદર મતલબ કે પંચાયતી રાજમાં શું શું આવે? તો પેલું તો આવે ગ્રામ પંચાયત, પછી શું આવે? તો કે સાહેબ પછી આવે તાલુકા પંચાયત, અને પછી શું આવે? તો કે ભાઈ પછી આવે જિલ્લા પંચાયત. તો આ ત્રણ સ્તર થઈ ગયા પંચાયતી રાજના. તો આ જે માળખું છે ને એ બળવંતરાય મહેતા સમિતિએ આપેલું છે. એના પછીનો ક્વેશ્ચન છે, બોસ્ટલ શાળાની સ્થાપના ક્યારે થઈ? બોસ્ટલ શાળા છે એમની સ્થાપના ક્યારે થઈ? તો જવાબ આવશે 1902માં. એના પછી 10મો ક્વેશ્ચન છે, ડેન્જરસ ડ્રગ્સ એક્ટ કઈ સાલની અંદર ઘડવામાં આવેલો? તો આ જે કાયદો છે, આ જે એક્ટ છે એ 1930ની અંદર ઘડવામાં આવ્યો હતો. ચલો એના પછી માર્ચ 2021ની અંદર પૂછાઈ ગયેલા પ્રશ્ન જોઈ લઈએ. ભારતમાં સૌથી વધારે કયા ધર્મ પાળનારા લોકો વસવાટ કરે છે? તો ઓબ્વિયસલી જવાબ આવશે હિન્દુ. કેટલા ટકા? તો કે ભાઈ સમથિંગ 79% જેટલા લોકો હિન્દુઓ છે ભારતની અંદર. એના પછી બીજી વાર હિન્દુ ધર્મને લગતો જ પ્રશ્ન તમને પૂછેલો છે કે ભાઈ હિન્દુ ધર્મ છે એનું ધર્મ પુસ્તક કયું છે? તો એમાં જવાબ આવશે શ્રીમદ ભગવદ્ ગીતા. તો ભગવદ્ ગીતા છે એ ભારતીય હિન્દુ વ્યક્તિઓ છે એમનું પુસ્તક, મતલબ કે ધર્મ પુસ્તક છે.
ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન છે કે ભાઈ આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત છે એ વિશ્વમાં કયા ક્રમે આવે છે? આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારતનો ક્રમ પૂછ્યો છે, કેટલામો છે? તો કે ભાઈ ચોથો ક્રમ છે. કેટલામો છે? ચોથો. એના પછી મહિલા રાષ્ટ્રીય પંચ, આ જે કાનૂન છે એ ક્યારે ઘડાયો હતો? તો 1990ની અંદર મહિલા રાષ્ટ્રીય પંચ નામનો જે કાનૂન છે એ કાનૂન ઘડવામાં આવ્યો હતો. એના પછી પાંચમો પ્રશ્ન છે, સંસ્કૃતિનું સમન્વીકરણ કઈ પ્રક્રિયા દ્વારા થાય છે? કઈ પ્રક્રિયા દ્વારા થાય છે? તો જવાબ આવશે વૈશ્વિકીકરણ, ઓપ્શન નંબર સી. ચલો એના પછી આપણે 6 નંબરનો ક્વેશ્ચન જોઈએ. તો 6 નંબરનો ક્વેશ્ચન છે કે ભાઈ ભારતની અંદર વડાપ્રધાન દ્વારા સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો હતો? તો કે ભાઈ જ્યારે ગાંધીજીનો જન્મદિવસ હતો 2 ઓક્ટોબરે, ત્યારે ચાલુ કરવામાં આવ્યું હતું ને એ વર્ષ હતું 2014નું. ગાંધીજીનું જન્મનું વર્ષ 2014નું હતું, પણ મોદી દ્વારા આ જે સ્વચ્છતા અભિયાન ચાલુ કર્યું એનું વર્ષ 2014 હતું. કઈ તારીખ હતી? તો કે ભાઈ 2 ઓક્ટોબર. યાદ ન રહે યાદ રાખવાનું, ગાંધી જયંતિના દિવસે. એના પછી સાતમો ક્વેશ્ચન છે, પંચાયતી રાજમાં મહિલા અનામત કેટલા ટકા હોય? તો 33% અનામત હોય. એક એક્ઝામ્પલ આપું, પંચાયતી રાજમાં મહિલા અનામત કેટલા ટકા હોય કે ભાઈ તમારે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતની અંદર સભ્ય તરીકે, પ્રમુખ તરીકે, સરપંચ તરીકે ફોર્મ ભરવું હોય તો 33% જેટલી અનામત છે ને, રિઝર્વેશન છે ને, એ મહિલાઓને મળે. ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે ભાઈ 100માંથી 33% સીટો જે છે એ સ્ત્રીઓ માટે અનામત હોય, એ સ્ત્રીઓ સિવાય બીજા કોઈ એમાં ઉમેદવારી નોંધાવી શકતા નથી. એના પછી 8 નંબરનો ક્વેશ્ચન છે, સમાધાન પંચ હોય તો એની અંદર કેટલા સ્થાયી સભ્ય હોય? તો એક સ્થાયી સભ્યની એમાં નિમણૂક થાય, એટલે એક સ્થાયી સભ્ય આવશે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, એનોમીનો સિદ્ધાંત છે એ કોણે આપેલો? તો રોબર્ટ મર્ટન દ્વારા છે એ એનોમીનો સિદ્ધાંત આપવામાં આવ્યો હતો. ત્યારબાદ 10મો પ્રશ્ન છે, ક્વેશ્ચન નંબર 10 જોઈએ. સૌથી પહેલા તો કે ભાઈ ઈસવીસન 1930ની અંદર નશીલા દ્રવ્ય ઉપર પ્રતિબંધ મૂકતો એક કાયદો ઘડવામાં આવ્યો હતો, એ કાયદાનું નામ શું હતું? તો એમાં જવાબ આવશે option number A, dangerous drugs act નામનો કાયદો છે ને એ 1930ની અંદર નશીલા દ્રવ્યના વ્યસનના પ્રતિબંધ ઉપર મૂકવામાં આવ્યો હતો. હવે માર્ચ 2022ની બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નો છે એ પ્રશ્નો આપણે જોઈ લઈએ. ત્યારબાદ પહેલો ક્વેશ્ચન છે, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? તો એમાં જવાબ આવશે ભારત રત્ન. એના પછી બીજો ક્વેશ્ચન છે, શીખ ધર્મનું ધાર્મિક સ્થળ કયા નામથી ઓળખાય છે? તો એમાં જવાબ આવશે સી, ગુરુદ્વારા. એના પછી 3 નંબરનો ક્વેશ્ચન છે, મંડલ કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને, અહીંયા સમાજશાસ્ત્રી આવશે, સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવેલી? તો જવાબ આવશે સી, MN Srinivas. એના પછી ગર્ભપાતનો કાનૂન છે એ ક્યારે ઘડાયો હતો? તો કે ભાઈ 1971માં. ઉદારીકરણમાં કઈ બાબત ઉપર ભાર મૂકવામાં આવે છે? તો જવાબ આવશે ઉદ્યોગ અને વેપાર ઉપર.
ત્યારબાદ ગુજરાતમાં સુધારાવાદી આંદોલન છે એ સુધારાવાદી આંદોલન કોણે ચલાવેલું? તો જવાબ આવશે કવિ નર્મદ દ્વારા. એના પછી પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી જરૂર થવી જોઈએ આ વિધાન છે એ કોણે આપેલું છે? તો મહાત્મા ગાંધીએ આપેલું છે. પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું કઈ સમિતિએ આપેલું? તો જવાબ આવશે બળવંતરાય મહેતા સમિતિ. બોસ્ટલ શાળાની સ્થાપના સૌપ્રથમ કયા દેશની અંદર થઈ હતી? તો જવાબ આવશે ઇંગ્લેન્ડ. અને છેલ્લો ક્વેશ્ચન છે, વિશ્વ એડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો 1 ડિસેમ્બરે. એના પછી માર્ચ 2023ની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નો આપણે જોઈએ તો આ જે પ્રશ્નો છે ને બધા માર્ચ 2023ની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે. પહેલો ક્વેશ્ચન છે, ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? અગાઉ ઓલરેડી રિપીટ થયેલો પ્રશ્ન છે, જવાબ આવશે હિન્દુ ધર્મ. એના પછી પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? તો જવાબ આવશે અવેસ્તા છે ને એ પારસીઓનું ધાર્મિક પુસ્તક છે. ભગવદ્ ગીતા હિન્દુઓનું, કુરાન છે એ મુસ્લિમોનું અને ત્રિપિટક છે એ બૌદ્ધ ધર્મનું પુસ્તક છે. અનુસૂચિત જાતિનું સૌથી વધારે પ્રમાણ છે એ કયા રાજ્યમાં જોવા મળે છે? તો પંજાબ છે એ જવાબ આવશે. પંજાબની અંદર અનુસૂચિત જાતિનું સૌથી વધારે પ્રમાણ છે. 1901ની અંદર ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? તો 1901ની અંદર છે એ 972 જેટલું પ્રમાણ હતું. સામાજિક પરિવર્તન એટલે શું? તો વ્યાખ્યા આપેલી છે કે ભાઈ રચનાતંત્રમાં જે ફેરફાર થાય એને સામાજિક પરિવર્તન કહી શકાય. ત્યારબાદ ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ છે એ ક્યારે થયો હતો? તો રંગીન ટેલિવિઝન છે ને એનો પ્રારંભ ભારતની અંદર 1982માં થયેલો. બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી? ઓલરેડી ઘણી વખત પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, તો જવાબ આવશે રાજા રામ મોહન રાય. પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય? ટૂંકમાં સરપંચ હોય, સરપંચ એની ચૂંટણી દર કેટલા વર્ષે થાય? 5 વર્ષે થાય. એટલે ઓપ્શન નંબર ડી છે ને એ જવાબ આવશે. બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું એક સ્થળ એને શું કહેવાય? તો કે એને કહેવાય રિમાન્ડ હોમ. અને એડ્સનો પ્રથમ દર્દી છે એ કયા દેશની અંદર જોવા મળ્યો હતો? તો એમાં જવાબ આવશે અમેરિકા. ત્યારબાદ ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? તો એમાં જવાબ આવશે ભારત રત્ન. જવાબ શું આવશે? ભારત રત્ન. ટૂંકમાં ઓપ્શન નંબર એ જવાબ આવશે. આદિવાસીની સંસ્કૃતિમાં શેના દર્શન થાય છે? તો ઉપરયુક્ત તમામ, મતલબ કે માન્યતા, જીવન રીતિ અને રિવાજ, આ બધી વસ્તુ એમાં જોવા મળતી હોય છે. સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો? તો જવાબ આવશે બ્રાહ્મણીકરણ. ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? તો જવાબ આવશે દાદા સાહેબ ફાળકે. બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? રાજા રામ મોહન રાયે. વિશ્વ એડ્સ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો જવાબ આવશે 1 ડિસેમ્બર. તો આટલા પ્રશ્નો છે એ પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. અને હજી છઠ્ઠા ચેપ્ટરના થોડાક અગત્યના પ્રશ્નો અહીંયા આપણે લીધેલા છે, એ ફટાફટ જોઈ લઈએ, કેમ કે છઠ્ઠું ચેપ્ટર છે ને એ અત્યાર સુધીમાં પૂછાતું નહોતું, પણ આ વખતે 20 જેટલા એમસીક્યુ તમને આપ્યા, એટલે 20 જેટલા એમસીક્યુ હોવાના કારણે છઠ્ઠું ચેપ્ટર પૂછાશે. તો એમાંથી કેટલાક પ્રશ્નો મેં લીધા છે. ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? દાદા સાહેબ ફાળકે. ઓલરેડી ઘણી બધી વખત પૂછાઈ ગયો છે. ટેલિવિઝનનો પ્રારંભ ભારતની અંદર ક્યારે થયો હતો? તો 1959. ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ તો 1982માં. ખાલી ટેલિવિઝનનો પ્રારંભ 1959, રંગીન ટેલિવિઝનનો પ્રારંભ 1982માં. અને છેલ્લા બે પ્રશ્નો અહીંયા બાકી રહ્યા છે, તો જોઈ લઈએ ફટાફટ. ડિજિટલ કમ્પ્યુટરની શોધ છે એ ક્યારે થઈ હતી? ડિજિટલ કમ્પ્યુટર 1946માં. અને ઇન્ટરનેટ અને મોબાઈલ સેવાનો પ્રારંભ ભારતમાં ક્યારે થયો હતો? તો 15મી ઓગસ્ટ 1995. તો આટલા પ્રશ્નો તમને સમાજશાસ્ત્ર વિષયની અંદર વિભાગ એની અંદર IMP છે, અગત્યના છે, પૂછાઈ શકે એવા છે. તો આટલા પ્રશ્નો તમે તૈયાર કરી લો એટલે તમારે 20માંથી 20 માર્ક્સનું કવર થઈ ગયું, રાઈટ? તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.